કૃષ્ણ કનૈયા લાલ કી જય. કેવડાનું પાન હું તો ભૂલી ગઈ બજારમાં, કેવડાનું પાન હું તો ભૂલી ગઈ બજારમાં, ભૂલી ગઈ બજાર મને પડી ગઈ વિચારમાં, ભૂલી ગઈ બજાર મને પડી ગઈ વિચારમાં. કેવડાનું પાન હું તો ભૂલી ગઈ બજારમાં, કેવડાનું પાન હું તો ભૂલી ગઈ બજારમાં. કાનાનો મુગટ હું તો ભૂલી ગઈ બજારમાં, કાનાનો મુગટ હું તો ભૂલી ગઈ બજારમાં, ભૂલી ગઈ બજાર મને પડી ગઈ વિચારમાં, ભૂલી ગઈ બજાર મને પડી ગઈ વિચારમાં. કેવડાનું પાન હું તો ભૂલી ગઈ બજારમાં, કેવડાનું પાન હું તો ભૂલી ગઈ બજારમાં. કાનાનો શણગાર હું તો ભૂલી ગઈ બજારમાં, કાનાનો શણગાર હું તો ભૂલી ગઈ બજારમાં, ભૂલી ગઈ બજાર મને પડી ગઈ વિચારમાં, ભૂલી ગઈ બજાર મને પડી ગઈ વિચારમાં. કેવડાનું પાન હું તો ભૂલી ગઈ બજારમાં, કેવડાનું પાન હું તો ભૂલી ગઈ બજારમાં. કાનાની વાંસળી હું તો ભૂલી ગઈ બજારમાં, કાનાની વાંસળી હું તો ભૂલી ગઈ બજારમાં, ભૂલી ગઈ બજાર મને પડી ગઈ વિચારમાં, ભૂલી ગઈ બજાર મને પડી ગઈ વિચારમાં. કેવડાનું પાન હું તો ભૂલી ગઈ બજારમાં, કેવડાનું પાન હું તો ભૂલી ગઈ બજારમાં. કાનાના વાઘા હું તો ભૂલી ગઈ બજારમાં, કાનાના વાઘા હું તો ભૂલી ગઈ બજારમાં, ભૂલી ગઈ બજાર મને પડી ગઈ વિચારમાં, ભૂલી ગઈ બજાર મને પડી ગઈ વિચારમાં. કેવડાનું પાન હું તો ભૂલી ગઈ બજારમાં, કેવડાનું પાન હું તો ભૂલી ગઈ બજારમાં. રાધાની ચુંદડી હું તો ભૂલી ગઈ બજારમાં, રાધાની ચુંદડી હું તો ભૂલી ગઈ બજારમાં, ભૂલી ગઈ બજાર મને પડી ગઈ વિચારમાં, ભૂલી ગઈ બજાર મને પડી ગઈ વિચારમાં. કેવડાનું પાન હું તો ભૂલી ગઈ બજારમાં, કેવડાનું પાન હું તો ભૂલી ગઈ બજારમાં. કાનાની મોરલી હું તો ભૂલી ગઈ બજારમાં, કાનાની મોરલી હું તો ભૂલી ગઈ બજારમાં.
ભૂલી ગઈ બજાર મને પડી ગઈ વિચારમાં, ભૂલી ગઈ બજાર મને પડી ગઈ વિચારમાં, કેવડાનું પાન હું તો ભૂલી ગઈ બજારમાં, કેવડાનું પાન હું તો ભૂલી ગઈ બજારમાં. ભૂલી ગઈ બજાર મને પડી ગઈ વિચારમાં, ભૂલી ગઈ બજાર મને પડી ગઈ વિચારમાં, કેવડાનું પાન હું તો ભૂલી ગઈ બજારમાં. કૃષ્ણ કનૈયા લાલ કી જય.